વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીની બહાર દબાણ હટાવવાની કામગીરીનો વિરોધ. દબાણ હટાયા બાદ વૃક્ષારોપણ કરાતા વેપારીઓની અંદર વિરોધ. લારી ગલ્લા ધારકોએ વિવિધ લખાણો સાથે અહીં પોતાનો વિરોધ નોંધાવ્યો. ગુજરાત યુનિવર્સિટી બહાર દબાણ હટાવ કામગીરીનો વિરોધ થયો છે.
ગુજરાત યુનિવર્સિટી કેમ્પસની બહાર આવેલ રસ્તા પર લારી ગલ્લા ગઈકાલે દૂર થયા બાદ યુનિવર્સિટીના સત્તાધીશોએ રાતોરાત આ સ્થાન પર વૃક્ષારોપણ કરી દીધું છે. આપ જોઈ રહ્યા છો કે ગઈકાલે જે પરિસ્થિતિ હતી, અહીંયા લારી ગલ્લા જોવા મળતા હતા, જે આજે જોવા નથી મળી રહ્યા. ગઈકાલે કોર્પોરેશનની ટીમ અને સ્થાનિક સિક્યુરિટી છે યુનિવર્સિટીની, એમને દબાણ દૂર કરવાના પ્રયાસ કર્યા હતા, પણ ગઈકાલે ઘર્ષણની પરિસ્થિતિ ઊભી થઈ હતી અને જાતે જ બાદમાં આ લારી ગલ્લા ધારકો છે પોતાનું દબાણ, એટલે કે પોતાની દુકાનો હતી, લારી હતી, એ હટાવી લીધી હતી અને રાતોરાત કંઈક આ પ્રકારની વૃક્ષારોપણ એસ્ટેટ વિભાગ દ્વારા કરી દેવામાં આવ્યું હતું. અને હવે જે લારી ગલ્લાના જે ધારકો છે તે આ પ્રકારે વિરોધ નોંધાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે એક આ પોસ્ટર છે કે જે ઝાડ વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે એનું સમર્થન તો કરી રહ્યા છે, પણ એમની રોજગારી છીનવાઈ છે એનો દર્દ પણ અહીંયા છલકાઈ રહ્યો છે. મારી સાથે ભાઈ છે રાજુભાઈ, એ કહો કે આ તમે કંઈક આવી રીતે વિરોધ નોંધાવી રહ્યા છો, શા માટે વિરોધ અને ગઈકાલે તમને શું કહેવામાં આવ્યું હતું?
અમને કાલે બધો હટાવી દીધો. પીઆઈ સાહેબના શહેર સરકારથી અમને કહેવામાં આવ્યો, ભાઈ અમિત શાહ છવ્વીસ તારીખ પચીસ તારીખે અમિત શાહ સાહેબ આવે છે, એટલે તમે ખાલી બે બે ચાર દિવસ માટે હટી જાઓ, પછી તમે લગાવી દેજો. પણ અમારા સાહેબ ખરેખરમાં ધોકો કરી નાખ્યો. એ લોકોએ અમને હટાવી અને અહીંયા ઝાડ બધો વૃક્ષારોપણ કરી નાખ્યો અને હવે અમને અહીંયા લારીઓ લગાવવા માટે ના પાડે છે.
અચ્છા, તમે મળ્યા હતા ખરા યુનિવર્સિટીના સત્તાધીશોને મળ્યા છો તમે?
હા, એમને મળવામાં આવ્યો, એ મળવા માંગતા જ નહીં અમારા જોડે, એ અમને જવાબ જ નહીં આપતા. અમે ત્રણ ત્રણ ચાર ચાર વાર અંદર ધક્કા ખાધા, પણ અમને મળવા માંગતા નથી અને એ લોકો અમને કોઈ જવાબ આપતા નથી.
તો આપ જોઈ રહ્યા છો કે આ પ્રકારે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. જે લારી અને ગલ્લા સંચાલકો છે તેઓ પોસ્ટર લઈને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. તમને મળવા દે છે ખરા યુનિવર્સિટીમાં?
પીઆઈ સાહેબે કીધું કે અમિત શાહ સાહેબ છવ્વીસ તારીખનો પ્રોગ્રામ પતી જશે અને સત્યાવીસ તારીખે હું રૂબરૂ તમારી હાજરીમાં બધા લારીઓવાળા ચાર પાંચ જણા મળીને વીસી મેડમને રજૂઆત કરીને તમારી રોજગારી પાછી ચાલુ કરાવડાવીશ. એની જવાબદારી બાંયધરી આપેલી છે મૌખિકમાં, અને આ મૌખિકમાં કામ કર્યું છે. કાયદો કાનૂન વ્યવસ્થા જળવાઈ રહે ને એટલે અમે સંમત થયા હતા એમની જોડે કે ચલો અમે લારી હટાવી દઈએ, બંદોબસ્ત છે એટલા માટે. અમારે દસ દિવસ બંધ રહેતું હોય તો અમે સહકાર આપવા તૈયાર જ છે. કાનૂન વ્યવસ્થા જળવાઈ રહે પોલીસના માટે તો અમે જોડે જ છે. પણ રાતોરાત આ લોકો કે પછી પીઆઈ સાહેબ એવું કહેવા માંડે કે મને અંધારામાં રાખીને કામ કર્યું છે, તો એ મને જ્ઞાન નથી. તારની ફેન્સિંગમાં ગયા મારતા હતા તો કે એમને મેં અટવાઈ દીધી છે.
તો દાવો કરવામાં આવી રહ્યો છે કે એમની સાથે વિશ્વાસઘાત થયો હોવાની વાત પણ જે લારી ગલ્લા ધારકો છો તે કરી રહ્યા છે. કેમ કે ગઈકાલ સુધી એમને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે જો તેઓ જાતે દબાણ એટલે કે લારી ગલ્લા હટાવી લે છે, બાદમાં કુલપતિ સત્તાધીશો સાથે બેઠક કરીને યોગ્ય નિરાકરણ લાવવાની વાત હતી, પણ હાલ આ વૃક્ષારોપણ છે તે કરી દેવામાં આવ્યું છે, જેના કારણે આ લારી ગલ્લા સંચાલકો છે એમનામાં રોષ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન કરણ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.